દીકરા દીકરીને લગ્ન યોગ પ્રબળ કરવા માટેનો સરળ અને ઉત્તમ ઉપાય. પ્યારા ભક્તજનો, સમય થાય એટલે માતા અને પિતાને ચિંતા થાય કે દીકરાને અને દીકરીના સમય થઈ ગયો છે અને વ્યવસાય થતો નથી, તો ઘણી ઘણી જગ્યાએ આપણે દોડવા લાગીએ છીએ. તો આજે કથાના દરમિયાન એટલા માટે ખાસ આ કથામાં લેવું છે કે અત્યારના સમયમાં લગ્નયોગ પ્રબળ કરવા માટે શું કરવું જોઈએ? શું આપની જન્મકુંડલીમાં 2, 4, 8, 12 સ્થાન ઉપર મંગળદેવ હોય છે, જન્મકુંડલીમાં મંગળ દોષ હોય છે, તો લગ્નયોગ પ્રબળકાર થતો નથી. આ બધા જ જાણો છો સરળતાથી કે લગ્નમાં વિઘ્ન અપાવે, બધાની એવી મેન્ટલી થઈ ગઈ છે કે મંગળ છે, શનિ છે, એટલે લગ્નયોગ પ્રબળ થતો નથી અને આપણે ગભરાઈ જઈએ છીએ અને બહુ વિચારમાં આવી જઈએ છીએ. ઘણા ઘણા મા બાપ તો ડિપ્રેશનમાં આવી જાય કે સારું 32 વર્ષ થઈ ગયા, 35 વર્ષ દીકરાના થઈ ગયા, છતાં પણ લગ્ન થતા નથી. તો આજથી ઘણા સમય પહેલાં, લગભગ 8 મહિના પહેલાં મેં કથામાં એક ઉપચાર આપ્યો હતો અને એ સરળ ઉપચારથી કાર્ય થઈ ગયા ઘણા લોકોના. ઘણા લોકોના ન પણ થયા હોય, કારણ કે જન્મકુંડલીના ગ્રહો જોયા વગર અમુક વખત અમુક ગ્રહોની જ્યારે ગ્રહણ યોગ હોય, અંગારક યોગ હોય, કદાચ અર્કદોષ એટલે લગ્નમાં અર્ક, જો લગ્નયોગ પ્રબળ કરવા માટેના ઘણા બધા ઉપાયો હોય છે. સૂર્ય કયા સ્થાનમાં છે, શુક્ર કયા સ્થાનમાં છે, એ નિપુણતાથી જોવામાં આવે અને પછી જો આ ઉપાયો કરવામાં આવતા હોય છે તો ઘણા બધાના થાય છે. તો એક ઉત્તમ અને સરળ, ખાસ તો જન્મકુંડલી જોવી. જન્મકુંડલી જ્યારે તમારા દીકરા કે દીકરીના 22 વર્ષ પછી 23, 24 થઈ જાય છતાં પણ લગ્નયોગ પ્રબળ થતો નથી, ગ્રહોની શાંતિ કરવા છતાં પણ, તો એનો સરળ એક ઉપાય છે.
કાં તો આપ પિતૃદોષથી વંચિત છો, પિતૃદોષ છે, કાં તો કોઈ દેવી દોષ છે, અથવા તમારા દીકરા દીકરીને, કાં તો દીકરો હોય, દીકરાની વાત પહેલાં આપણે કરીએ કે દીકરાને જો લગ્ન યોગ પ્રબળ કરવો હોય, પણ ખાસ એક વાત નોંધ કરજો કે આ ઉપાય કરતા પહેલાં નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી એની જન્મ તારીખ, જન્મ સમય મોકલી અને પછી અહીંયાથી આપને જે જવાબ મળે એ જવાબના અનુસંધાને આપ મને મેસેજ કરી અને તમને જવાબ પ્રાપ્ત થશે અને પછી આ ઉપાય કરજો તો એ શક્ય બનશે. તો ખાસ તમારે એક કામ કરવાનું છે કે એક બીજોરું નામનું ફળ આવે જે બજારમાંથી તમને મળશે, તો એ બીજોરા નામના ફળને લાવવાનું છે, દર રવિવારે લાવવાનું છે અને સોમવારના દિવસે સવારનો પ્રાતકાળ એટલે સવારના 6 થી 9ના ગાળાની અંદર પ્રાતકાળમાં થઈ જાય તો સારું જ, 6 વાગ્યા પહેલાં, પણ છેલ્લા છેલ્લા 9 વાગ્યા સુધીમાં તમારે એ બીજોરાના ફળને તમારા દીકરાના હાથે પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરાવી એ બીજોરાના ફળને શિવને અર્પણ કરવાનું છે અને ભગવાનની આગળ પ્રાર્થના કરવાની છે. આવું 11 સોમવાર કરવાનું રહેશે તો એનાથી પણ ફળ મળશે. પણ આપણે સરળતાથી એમ કરી દઈએ કે આ કરવાથી થઈ જશે, પણ મારી વાતને આપ નોંધ કરજો, એમ નથી કે મને જ બતાવો, પણ કોઈ ભૂદેવને પણ બતાવી અને એનું યોગ્ય નિવારણ પહેલાં કરાવજો. ત્યારબાદ તમારા દીકરીના વિવાહમાં વિક્ષેપ થાય છે, એને પણ કાત્યાયી નામનું વ્રત કરવું પડે. કાત્યાયની માતા છે ને, એનું નામના જપ કરવાના આવે. પાર્વતીની પૂજા કરવી, એને દર રવિવારે 51, 11 અથવા 108 ગુલાબના પુષ્પ લઈ માને અર્પણ કરવા, કાત્યાયનીનું સ્મરણ કરતા કરતા આ પ્રમાણે 11 રવિવાર અથવા 11 મંગળવારે આ પ્રયોગ કરવાનો છે. આ કરવાથી તમારા દીકરીના જે પણ વિવાહસ્થાન ભગવાને નિર્માણ કર્યું હશે ત્યાં આગળ પ્રાપ્ત થશે. પણ ખાસ યાદ રાખજો કે જે તે સમયે તમે કરો છો એ નિશ્ચિત પ્રાતકાળ હોવો જોઈએ અથવા મધ્યાહન કાળ પહેલા જ્યારે મધ્યાહન સમય એટલે બપોરનો 12 વાગ્યા પછી કાર્ય કરશો તો કોઈ ફળ મળતું નથી. ચોક્કસ આ પ્રમાણે કાર્ય કરો, પરમ કૃપા ભગવાનની પ્રાપ્ત થશે. અને તમારા દીકરા દીકરીનું જે પણ વિધાતાએ લખેલા ભાગ્ય છે ત્યાં જલ્દીથી પ્રાપ્ત થાય. આમાં અવરોધ શું મળે કે આપની જન્મકુંડલીમાં જે પણ સ્થાનમાં ગ્રહો છે એ ગ્રહો જ્યારે બીજા સ્થાનના ગ્રહોને જોતા હોય છે, રાહુ છે, કેતુ છે, સૂર્યની દ્રષ્ટિ થાય તો એનું વિસ્તૃત ફળ આપણને આપતા રહે છે. તો ગ્રહોની શાંતિ અર્થે બતાવ્યું છે કે મંગળની જે પૂજા, મંગળ દોષ હોય તો બધાની લોજિક એમ છે કે ઉજ્જૈન જઈ પૂજા કરવી એ ઉત્તમ છે, જાઓ ત્યાં કરો તો બહુ ઉત્તમ છે. પણ અહીંયા પણ રહી અને મંગળદેવનું 4 ગણા, કળિયુગમાં બતાવ્યું 4 ગણા જપ કરાવવા જોઈએ. રોજ પ્રતિદિન તમારે પણ જપ કરવા જોઈએ. એનો દશાંશ હોમ અપાવો, એનું તર્પણ કરાવો, એને માર્જન કરવામાં આવે અને પછી મંગળના જપ કરવામાં તમે રોજે રોજ કરો તો મંગળદેવ માનું ત્યાં સુધી 11 મંગળવારમાં આપની ઈચ્છિત કાર્ય સિદ્ધ થાય છે. તો ખાસ આવા લોકો જે કોઈ દીકરા કે દીકરીઓ છે એમણે ખાસ વસ્તુને યાદ રાખવું કે પોતાનું જીવન, ઘણા બધા પુત્રોને એમ થાય છે કે ઘણી જગ્યાએ વિવાહ માટે જોવા જાય, બધી જગ્યાએથી કોઈ જવાબ ન મળે એટલે નાસીપાત થઈ જાય કે સાલું મારા ભાગ્ય જ આવા છે. હે, તો એ વસ્તુ જરૂરી નથી. પ્રારબ્ધના કર્મથી માણસને દુઃખિત થતા હોઈએ છે. તો આવા મા બાપ ખાસ કરી અને આ ઉપાય કરજો. અને આ વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે ઘણા બધા એવું વિચારે છે કે આ બધી માહિતીઓ છે ને ફોન કરતા રૂબરૂ આવો ને ઉત્તમ ફળ મળે, ઉત્તમ માહિતી તમને પ્રાપ્ત થાય, એનું કંઈક નિરાકરણ મળે. તો આપ મને તમારા જે કોઈ કાર્ય છે, જે કોઈ સંબોધિત જન્મકુંડલીથી માંડી જે પણ તમારા દીકરા કે દીકરીના વિવાહમાં અવરોધ અપાવે છે તેનું પ્રોપર નિરાકરણ માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો.
સાથે સાથે ખાસ આ બાબતથી તમે રૂબરૂ આવી અને આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયા માતાજીના મંદિરે આપ રૂબરૂ મુલાકાત પણ કરી શકો છો અને દર રવિવાર અને શનિવાર આપની મુલાકાત થઈ શકશે. કદાચ તમે ફોન કરો, કદાચ રિસીવ ન થાય, હું કોઈ યજ્ઞમાં હોય, કોઈ અનુષ્ઠાનમાં હોય, કોઈ કથામાં હોય, તો આપ પહેલાં મને મેસેજ કરજો. તમારી જે કોઈ વિકલ્પ છે, જે કોઈ કાર્યમાં તકલીફ છે, જે કોઈ પ્રશ્ન છે, એનું વિસ્તૃત તમારા ફોનના મેસેજ દ્વારા મને વોટ્સએપ કરજો અને ત્યાર પછી હું આપને વોટ્સએપ દ્વારા અથવા રૂબરૂ વાત કરવાની શક્યતા હશે તો રૂબરૂ પણ આપણે વાત કરી અને એનું નિરાકરણ ભગવાન ચોક્કસ અપાવશે. તો નિશ્ચિંત થઈ જાઓ. કોઈ મગજ પર ઉપર ઘણા બધા મા બાપની અત્યારે એટલા માટે મારે જણાવવું પડ્યું કે 2-3 મા બાપ એટલા બધા ડિપ્રેશનમાં આવી ગયા કે પોતાના મગજનું સંતુલન ખોઈ બેઠા છે. પણ ભગવાને જે ધાર્યું છે એ જ થવાનું છે અને એ આપણે કોઈ પણ વિચારણા કરીશું તો એમાં સફળતાઓ ઈશ્વરથી જ પ્રાપ્ત થશે. તો આપણે સરળ અને ઉપાય આ કરીશું તો ભગવાન શિવની અને મા કાત્યાયની કૃપા આપણી ઉપર થશે અને ચોક્કસ ભગવતી તમારી મનની ઈચ્છા પરિપૂર્ણ કરશે. તો સૌને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. સરળ અને ઉપાય આ કરી અને તમારા દીકરા અને દીકરીના લગ્ન યોગને આપ પ્રબળ કરી શકો છો.